હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કને પચીસ વર્ષ પૂર્ણ થતા રાજકોટના શિવસેનાના પ્રમુખ શ્રી જીમીભાઈ અડવાણીએ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. Hello Saurashtra news નેટવર્કની ટીમ સાથે વાત કરી તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ સાચા અર્થોમાં નાના માણસોના પ્રશ્નોને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી સમાચારો પ્રસારિત કરે છે. વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે હર હંમેશા પારદર્શક સમાચારો પ્રસારિત કરે છે. અહેવાલ દીપક રાઠોડ.
નમસ્કાર, હું જીમી અડવાણી, શિવસેના ગુજરાત પ્રદેશ પ્રભારી, આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. આપ લોકોને જણાવતા ખુશી અનુભવી રહ્યો છું કે rajkot અને સૌરાષ્ટ્રનું સૌથી પહેલું ઇલેક્ટ્રોનિક મીડિયામાં જેનું નામ છે એવા હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કને પચીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, તેમજ છવ્વીસમા વર્ષે મંગલ પ્રવેશ કરી રહ્યા છે. આ પ્રસંગે એના કર્તા હતા લોકલાડીલા એવા શ્રી પ્રવીણસિંહ ઝાલા અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મિત્રો, જ્યારે અન્યાય થઈ રહ્યો છે, અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે હેલો સૌરાષ્ટ્ર એવા લોકોના પડખે ઊભા રહી અને લોકોને ન્યાય અપાવ્યો છે. ત્યારે આજના મંગલ દિને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.